નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું જીટીપીએલ જુનાગઢ ન્યૂઝમાં. સૌપ્રથમ જોઈએ આજના મુખ્ય સમાચાર. ભીડભંજન મંદિરમાં મામલતદારે કરી છાનબીન. માતાજીના આભૂષણ સહિત દસ્તાવેજોની ચકાસણી થઈ હોય તેવી સંભાવના. જિલ્લા પોલીસ પરિવાર સહિત શહેરની સંસ્થાઓમાં divyang દિવસની થઈ ઉજવણી. દિવ્યાંગો પણ સામાન્ય જનપ્રવાહમાં ભળી રહ્યા હોવાનો ઉઠતો સૂર. ભક્તકવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીનો સાતમો રમતોત્સવ યોજાયો. 34 કોલેજમાંથી 170 રમતવીર ભાઈ બહેનોએ પ્રગટ કર્યું કૌશલ્ય. અને નવા નગરવાડાના મુખ્ય રોડ ઉપર ખોદી નાખતા 2 મહિનાથી વેપારીઓ ધૂળની ડમરીઓ વચ્ચે કરે છે ધંધો. ઉધરસ અને ખાંસીના દર્દીઓ વધ્યા હોવાની ફરિયાદ. આ તમામ સમાચાર આપણે વિસ્તારથી જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.